સાઈડમાં લ્યો તો ગાડી, અહીં સાઈડમાં લઈ લ્યો તો. કેમ આપ્યા મટકા?
એટલે આના એકસો વીસ રૂપિયા છે, આના દોઢસો છે.
આના દોઢસો, આના બસ.
દોઢસો.
અચ્છા, એવું છે. તો કેવું હાલે અત્યારે ચોમાસાની સિઝનમાં મટકાનું?
અત્યારે અમારું ઓછું હાલે.
તમે આ રોજે મટકા લઈને મહુવાની બજારમાં વેચવા નીકળી જાઓ.
હા,
કેમ એટલો માલ ઓછો છે?
અત્યારે વરસાદ હોય ને એટલે ઓછો લઈને આવી છે.
અચ્છા, વરસાદ હોય એટલે મટકાને એવું બહુ ઓછું વેચાતું હોય ને.
હા,
આ લારી કેમ એકદમ તૂટલી છે આવો?
લારી અમારે એટલો બધો ધંધામાં ઓલું નથી એટલે લારી નથી કરાતી.
હા હા, લારી નવી નથી, પણ ધંધો એવો છે નહીં એટલે લારી ટૂંકમાં નવી નથી બનાવી એકદમ એમ.
હા હા,
હમ પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે પાંચ જણા છે, બે બેબી છે, એક બાબો છે, અમે પોચે બે છે.
હમ અચ્છા, તમારા ઘરના શું કરે?
આવું મજૂરી કામ જ કરે છે.
અચ્છા, એ તે લારી લઈને નીકળી જાય એમ.
હા
તમારે લારી બનાવી છે નવી, છાબડી નખાવી?
હા
હું તમારી જેવા છે ને મહેનત મજૂરી કરતા હોય ને રોડ ઉપર, એની પરિસ્થિતિ જોવો અને પછી એવું લાગે કે આની મદદ કરવા જેવી છે, તો હું એવા લોકોને મદદ કરું છું.
હા હા.
તમારી ઘરની આર્થિક સ્થિતિ કેવી છે આમ?
ઘરની આર્થિક તો આમાં જે મળે એ અમે ગુજરાન કરીએ છીએ અત્યારે.
અચ્છા, એમાં કરો. એટલે મને એટલો તો અંદાજો આવે છે કે તમે આ લારી લઈને નીકળતા હો રોડ ઉપર બૈરા, તમારી ઘરે આર્થિક પરિસ્થિતિ થોડીક વીક હોય એવું લાગે મને, બરોબર છે?
હા
તો જો તમે મારી હારે દુકાને આવતા હો તો હું તમને છાબડી નવી નખાવી દઉં.
હા
અને આમાં રિંગ પણ આ ખરાબ લાગે, રિંગ એ ખરાબ છે ને, તો આપણે દુકાને જઈશું.
હા હા
તો દોસ્તો, તાવડી, મટકા અને આવા કુંડા લઈ અને રોડ ઉપર પોતાના પરિવારનું ગુજરાન હાલે એ માટે મજૂરી કરવા નીકળી જાય. અને મેં રસ્તા ઉપર જોયું તો એની લારી એકદમ બહુ તૂટેલી હાલતમાં છે, બહુ એવી કાંઈ કન્ડિશનમાં નથી. તો મને ઈચ્છા થઈ કે બેનને ઊભા રાખું અને એની પરિસ્થિતિ જાણું. તમે આવો મારી હારે, આપણે જઈશું દુકાને, બરોબર?
હા
અને આપણે એવું લાગે તો એક રિંગ નખાવી દઈએ અને આ છાબડી નખાવી દઈએ.
હા હા.
તો તમે મારી હારે આવશો ને દુકાને? તો હાલો આપણે જઈએ દુકાને, બરોબર? તો દોસ્તો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે બેનને દુકાને લઈ જઈએ અને છાબડી નખાવી દઈએ, બરોબર? હકારો લારી, હાલો.
દીપકભાઈ, વરસાદ શરૂ છે અને આપણે બેનને છે ને છાબડી એકદમ ખરાબ છે, બરોબર? તો આપણે છાબડી બદલાવી દઈએ, બરોબર? અને કેટલો ટાઈમ લાગશે અંદાજે?
અડધી કલાક જેવું.
અડધી કલાક. તો ભાઈએ કીધું કે આપણે અડધી કલાકમાં થઈ જાય છે, બરોબર ને?
હા,
હવે આ ક્યાં ઉતારશું આપણે? અહીંયા રાખી દઈએ, બરોબર ને? તો દીપકભાઈ, તો આપણે આ મટકાની ક્યાં રાખશું? બસ અહીં સાઈડમાં મૂકી દઈએ, બરોબર ને? હાલો, એક એક લઈ લો. લેવરાવા લાગો તો વડી આવી ગયો. લારી બની ગઈ, કેવું લાગ્યું તમને?
હા, બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું ને? જો એકદમ ફર્સ્ટ ક્લાસ. હવે તમે આની ઉપર માલ વધારે રાખશો ને તો તમને માલ, મટકા, તાવડી, કુંડા બધું આની અંદર રહેશે.
હા
અને આપણે એક રિંગ પણ નખાવી દીધી, બરોબર?
હા
એટલે આની ઉપર વજન ગમે એટલો આવશે ને તો તમારે કોઈ ચિંતા નહીં રહે અને તમે બે કલાક વધારે મજૂરી કરી શકશો, બરોબર?
હા
તો આપણે લારી નીચે ઉતારી લઈએ, બરોબર? ભાઈને છે ને તમારા હાથે પૈસા આપી દઈએ, બરોબર? બેન, આપણે નીચે લારી ઉતારી લઈએ, બરોબર ને?
હા.
તો નીતાબેન, આપણે મટકા ને તાવડી નાની ઉપર રાખી દઈએ, બરોબર?
હા.
ભલે ભલે ભાઈ, આ મૂકવા માંડો તો વડીલ.
બે ત્રણ કુંડા.
હવે ઈ આ વાંધો નહીં, હવે તમે બરોબર, ભલે ઘડીક પાંચ મિનિટ ભલે ની બે તાવડી બગડી જાય.
તો નીતાબેન, હવે આપણે જુદા પડીએ.
હા.
બીજું કયો, તમને કેવું લાગ્યું આ લારી બનાવી આપી તો?
હા, બહુ સારું લાગ્યું. તમારો ખૂબ ખૂબ આભાર.
હવે હા, બસ અમારી ટીમ છે ને Pm kalsariya team, એ તમારી જેવા એકદમ નિરાધાર લોકો હોય, રોડ ઉપર મહેનત મજૂરી કરતા હોય, એને અમે સપોર્ટ કરીએ. તો આ Pm kalsariya ટીમને તમે શું કહેશો, આશીર્વાદ શું આપશો?
ભગવાન તમને સુખી રાખે.
બસ બસ, હવે કાંઈ નહીં, મહેનત મજૂરી કરો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને મારા બધાને રામ રામ કહેજો, બરોબર?
હા.
અને દોસ્તો, નીતાબેન જેવા અનેક એવા સ્ત્રી હોય કે જે પોતે રોડ ઉપર મહેનત મજૂરી કરતા હોય, પોતાના પરિવારનું ભરણ પોષણ એમાંથી કરતા હોય અને એનું ગુજરાન એમાં આકારતા હોય, તો આવા એકદમ મધ્યમ અને નાનો પરિવાર હોય તો આપણને રોડ રસ્તા ઉપર મળી જાય તો આપણે થોડો એને સપોર્ટ કરી, એને એમ લાગે કે અમારી કાળજી કોઈએ લીધી અને અમારું ધ્યાન રાખ્યું. તો દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો. તો નીતાબેન, હવે તમે લારી હકારો, બરોબર ને? હાલો, શું કયો?
ચાર પાંચ તાવડી લેતા.
ના ના બેની, રાખો અને તમે એમાં છે ને તમારા પરિવારનું ભરણ પોષણ કરો, બરોબર? અને મારે કે તાવડી નથી જોતી કે કાંઈ નથી જોતું, હકારો અને તમારું ધ્યાન રાખજો અને આવજો હો.
હા, આલ્યો આ રાખ.
ઈ ના ના કુંડો, ના ના, તમે રહેવા દ્યો, ના ના, હા હું એને આપી.
ભલે રહ્યો લે ભાઈ.
હાલો પછી હો, હકારો, હાલો લારી તમે હકારી.